આજે એટલે કે સત્તાવીસમી જાન્યુઆરીએ સરકારી બેંકોના કર્મચારીઓ હડતાલ પર ઉતરી જવા પામ્યા હતા. surat સહિત દેશભરના સરકારી બેંકોના કર્મચારીઓ દ્વારા અઠવાડિયામાં પાંચ દિવસ વર્કિંગ માટેની માંગ સાથે એક દિવસીય હડતાલ પડાઈ છે, જેને લઈને વેપારીઓ સહિતનાઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. દેશભરની જાહેર ક્ષેત્ર તેમજ ખાનગી બેંકોના કર્મચારીઓના નવ યુનિયનોના બનેલા United Forum of Bank Union દ્વારા બેંકોમાં પાંચ દિવસના સપ્તાહના અમલીકરણની માંગણીને ટેકામાં આજે સત્તાવીસમી જાન્યુઆરી મંગળવારના રોજ દેશવ્યાપી બેંક હડતાલ કરાઈ છે, જેમાં વિવિધ બેંકોના આઠ લાખ જેટલા કર્મચારીઓ અને અધિકારીઓ જોડાયા છે. surat સહિત ગુજરાતભરના પંદર હજાર જેટલા કર્મચારીઓ હડતાલમાં જોડાયા હતા. બેંક હડતાલને કારણે ગ્રાહકોને પડનાર સંભવિત મુશ્કેલી અંગે યુનિયન દ્વારા દિલગીરી વ્યક્ત કરાઈ હતી. અગાઉ આઈબીએ સાથે થયેલી સમજૂતીઓ અને કરાર હેઠળ બેંકોમાં પાંચ દિવસનું સપ્તાહ શરૂ કરવા અને મહિનાના તમામ શનિવારે જાહેર રજા રાખવાનું નક્કી થયું હતું. તેના બદલામાં બેંક કર્મચારીઓ સોમવારથી શુક્રવાર સુધી પ્રત્યેક દિવસ ચાલીસ મિનિટ વધુ કામ કરશે તેવી પણ સહમતિ સધાઈ હતી. અંગે સરકારની સહમતિની રાહ જોવાય છે, પરંતુ સરકારે આ બાબતના અમલીકરણ માટે હજુ સુધી કોઈ જાહેરાત ન કરતા સરકારનું ધ્યાન ખેંચવા માટે બેંક કર્મચારીઓને હડતાલનું એલાન આપવાની ફરજ પડી છે. તો અઠવાડિયામાં પાંચ દિવસના કામકાજથી કર્મચારીઓ પર કામનું ભારણ ઘટશે અને તેઓની કાર્યક્ષમતામાં પણ વધારો થશે. કેન્દ્ર સરકાર અને કેટલીક રાજ્ય સરકારો, એલઆઈસી, રિઝર્વ બેંક, શેરબજાર, ફોરેક્સ માર્કેટમાં હાલ પાંચ દિવસનું સપ્તાહ અમલી છે. માત્ર બેંક કર્મચારીઓને જ બાકાત રાખ્યા છે. દર શનિવાર, રવિવાર બેંકોમાં રજા રાખવાથી ગ્રાહક સેવાને કોઈ અસર પડશે નહીં, કારણ કે આજે નાણાકીય વ્યવહાર માટેના અનેક વિકલ્પો છે.
મારું નામ સંજીવ દલાલ છે. હું ગુજરાત બેંક વર્કર્સ યુનિયનમાં વાઇસ પ્રેસિડેન્ટ છું અને યુનિયન બેંક એમ્પ્લોઈઝ યુનિયન સુરતમાં જનરલ સેક્રેટરી. આજે અમે હડતાલ જે રાખી છે એમાં અમે પાંચ દિવસનું વીકમાં વર્કિંગ રાખ્યું છે. એ એટલા માટે કે બે હજાર બાવીસમાં જ્યારે અમારા આઈબીએ જોડે એક એગ્રીમેન્ટ થયેલું છે કે ટૂંક સમયમાં અમે ચારો ચાર શનિવાર રજા રાખશું. તેના બદલામાં અમે કોઈ કોમ્પ્રોમાઇઝ કે મફતમાં નથી માંગ્યો. દરેક દિવસે અમે ચાલીસ મિનિટ વધારે કામ કરવાના માટે પણ એગ્રી થયા છે, પરંતુ સરકાર કોઈ પણ કારણસર એને લિંગરિંગ કર્યા કરે. તમને ખબર હશે કે સેન્ટ્રલ ગવર્મેન્ટની બધી જ ઓફિસો બંધ હોય છે, નાબાર્ડ બંધ છે, એલઆઈસી પાંચ દિવસ બંધ છે, જનરલ ઇન્સ્યોરન્સ બંધ છે, ઇવન સેબી પણ બંધ છે, જેને માટે લોકો પાસે કોઈ પણ ઓલ્ટરનેટ વસ્તુ નથી. જ્યારે બેંક પાસે તો ઘણી બધી ઓલ્ટરનેટ ચેનલ છે, જેમ કે એટીએમ છે, ઓનલાઈન બેન્કિંગ છે, તેને માટે અમે દરેક સર્વિસ આપવા તૈયાર છે. છતાં પણ સરકાર અમારી માંગણી માનતી નથી. માટે અમે એવું નક્કી કર્યું છે કે જ્યાં સુધી સરકાર પાંચ દિવસની માંગણી નહીં આપે તો અમે આનાથી પણ જલદ આંદોલન કરશું. અને અમારો એક જ મુદ્દો છે, ફક્ત ફાઈવ ડેઝ બેન્કિંગ.
સુરતના ઘોડદોડ રોડ પર આવેલા બેંક ઓફ ઇન્ડિયા ખાતે મોટી સંખ્યામાં બેંક કર્મચારીઓ ભેગા મળી યુનિયનોના નેજા હેઠળ વિરોધ કરી તેઓની માંગણી તાત્કાલિક સ્વીકારવામાં આવે તે માંગ કરવામાં આવી છે.